હવે આપ બનાસકાંઠા જિલ્લાનું સમાચાર પત્ર સાંભળશો, જેના લેખક છે સૌજી ચૌધરી. બનાસકાંઠા જિલ્લામાં દિવાળી અને નવા વર્ષની ઉજવણી ધામધૂમપૂર્વક કરવામાં આવી. દિવાળીના દિવસે જિલ્લાના વિવિધ મંદિરોને સુંદર શણગાર અને રંગબેરંગી લાઇટોથી સુશોભિત કરવામાં આવ્યા હતા. બનાસકાંઠા અને નવીન વાવ થરાદ જિલ્લામાં દિવાળીને લઈ ખરીદી કરવા બજારોમાં ભારે ભીડ જોવા મળી હતી. દિવાળીના તહેવારોને લઈ સમગ્ર જિલ્લામાં વહીવટીતંત્ર દ્વારા સુરક્ષા અને ટ્રાફિકની વ્યવસ્થાઓ ગોઠવવામાં આવી હતી. તાજેતરમાં રાજ્ય સરકારના મંત્રીમંડળમાં કરાયેલા વિસ્તરણમાં ડીસાના ધારાસભ્ય પ્રવીણ માળી અને વાવ વિધાનસભાના ધારાસભ્ય સ્વરૂપજી ઠાકોરને નવા મંત્રીમંડળમાં સમાવેશ કરવામાં આવ્યો છે. ધારાસભ્યોને મંત્રીપદ મળતા જિલ્લાના કાર્યકર્તાઓમાં ખુશી જોવા મળી હતી. બનાસકાંઠા જિલ્લામાં આવેલ એશિયાની સૌથી મોટી ડેરી ગણાતી બનાસ ડેરીના નિયામક મંડળની ચૂંટણીમાં સોળ બેઠક પૈકી પંદર બેઠક બિનહરીફ થઈ હતી. ભારતીય જનતા પાર્ટી દ્વારા બનાસ ડેરીના ચેરમેન તરીકે વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરીના નામનો મેન્ડેટ અપાતા બનાસ ડેરી નિયામક બોર્ડની બેઠકમાં શંકર ચૌધરીની બિનહરીફ વરણી કરવામાં આવી હતી. થરાદ વિધાનસભા દ્વારા થરાદ ખાતે વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરીની અધ્યક્ષતામાં નૂતન વર્ષ સ્નેહમિલન કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમમાં ના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ સૌને દિવાળી પર્વની શુભેચ્છાઓ પાઠવી હતી. આ પ્રસંગે મંત્રી પ્રવીણ માળી, મંત્રી સ્વરૂપજી ઠાકોર સહિત મોટી સંખ્યામાં કાર્યકરો, સ્નેહીજનો ઉપસ્થિત રહ્યા હતા. મુખ્ય વન સંરક્ષક ડોક્ટર શશીકુમાર આઈએફએસ, વન્યજીવ વર્તુળ ગાંધીનગરની ઉપસ્થિતિમાં બાલારામ ખાતે બનાસકાંઠા વન્યજીવ વિભાગ દ્વારા વિશ્વ રીંછ દિવસ બે હજાર પચીસની ઉજવણી કરવામાં આવી. આ પ્રસંગે ડબ્લ્યુસીબી રિસર્ચ ફાઉન્ડેશન દ્વારા રીંછના જીવનચક્ર, દિનચર્યા અને ખોરાક વિશે ઉપસ્થિતોને વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. માનવ અને રીંછ વચ્ચેના ઘર્ષણના બનાવો ટાળવા અને પરસ્પર સહઅસ્તિત્વ વધારવાના હેતુથી જાગૃતિ કીટ અને બુકનું વિમોચન કરવામાં આવ્યું હતું. આ સાથે જ ફિલ્ડ સ્ટાફને વન્યજીવ સંરક્ષણ સમયે ઉપયોગી ઘંટી કાઠી પણ વિતરણ કરવામાં આવી હતી. આ પ્રસંગે વન્યજીવ રેસ્ક્યુ અને સંરક્ષણ ક્ષેત્રે ઉત્તમ કામગીરી બદલ વન વિભાગના સ્ટાફને પ્રશસ્તિપત્ર એનાયત કરીને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. ભારતીય જનતા પાર્ટી gujarat પ્રદેશના નવનિયુક્ત પ્રદેશ અધ્યક્ષ જગદીશ વિશ્વકર્માએ શક્તિપીઠ અંબાજી ખાતેથી મા અંબાના દર્શન કરી પોતાના gujarat પ્રવાસની શરૂઆત કરી હતી. તેમણે અંબાજી ખાતે દર્શન પૂજન કરી ભારતીય જનતા પાર્ટી બનાસકાંઠા જિલ્લા આયોજિત અભિવાદન સમારોહમાં હાજરી આપી હતી. આ સમારોહમાં જિલ્લા ભાજપ દ્વારા નવનિયુક્ત પ્રદેશ અધ્યક્ષનું સન્માન કરવામાં આવ્યું હતું. સંતો મહંતોએ આ પ્રસંગે ઉપસ્થિત રહીને પ્રદેશ અધ્યક્ષને આશીર્વાદ આપ્યા હતા. નવનિયુક્ત પ્રદેશ અધ્યક્ષનું પુસ્તકો અને ચોપડીથી સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ધારાસભ્યો, ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ અને પૂર્વ સાંસદો સહિત મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
gujarat સરકાર દ્વારા ઉજવાઈ રહેલા વિકાસ સપ્તાહ બે હજાર પચીસ અંતર્ગત બનાસકાંઠા જિલ્લામાં વિવિધ વિભાગોના વિકાસ કાર્યોનું ઈ ખાતમુહૂર્ત અને ઈ લોકાર્પણનો કાર્યક્રમ આયોજન પંચના અધ્યક્ષ યમલ વ્યાસના અધ્યક્ષસ્થાને ડીસા આઈટીઆઈ ભોયણ ખાતે યોજાયો હતો. બનાસકાંઠા જિલ્લામાં કુલ આઠ વિભાગના પચીસ કરોડથી વધુના ચારસો પિસ્તાલીસ વિકાસ કાર્યોનું ઈ ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરાયું હતું. આ નવીન વિકાસ કાર્યોના લીધે જિલ્લાના નાગરિકોને ઘર આંગણે વિવિધ સરકારી સેવાઓનો લાભ મળી રહેશે. અંબાજી ખાતે એક નવતર યાત્રિકલક્ષી પ્રયોગ અંબાજી તીર્થ દર્શન અમલમાં આવી રહ્યો છે. બનાસકાંઠા જિલ્લા કલેક્ટર મિહિર પટેલે અંબાજી ખાતેથી શ્રી અંબાજી તીર્થ દર્શન સર્કિટનું ઉદઘાટન કર્યું હતું. અંબાજી તીર્થ દર્શન અંતર્ગત શક્તિ દ્વાર પાસે અંબાજી તીર્થ દર્શનની ઓફિસ તૈયાર કરવામાં આવી છે અને અહીંથી યાત્રિકો સમગ્ર અંબાજી તીર્થના મહાત્મ્ય અને ધર્મસ્થાનોની વિગતો ઓડિયો વિઝ્યુઅલ ફોર્મેટમાં મેળવી શકશે. આ સાથે સુશિક્ષિત ગાઈડની મદદથી સર્વાંગી અંબાજી તીર્થધામના દર્શન પણ કરી શકાશે. અંબાજી તીર્થ દર્શન સર્કિટ પ્રારંભિક તબક્કે દિવસમાં બે વાર આયોજિત કરવામાં આવશે, જેમાં એક પ્રવાસ સવારે નવથી એક અને બીજો પ્રવાસ બપોરે ચારથી સાત સુધીનો રહેશે. અંબાજી તીર્થ દર્શન સર્કિટનો ઉદ્દેશ સ્થાનિક નાના મોટા દર્શનીય સ્થળોને ઉજાગર કરવાનો છે. આગામી સમયમાં સ્થાનિક મહિલાઓ દ્વારા શક્તિના ધામમાં તૈયાર થયેલ આ અંબાજી તીર્થ દર્શન સર્કિટનું સંચાલન થાય તેવા પ્રયાસો કરવામાં આવશે. હમણાં જ આપે બનાસકાંઠા જિલ્લાનો સમાચાર પત્ર સાંભળ્યો, જેના લેખક હતા સૌજી ચૌધરી. પ્રસારણ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.
આ છે આકાશવાણીનું Ahmedabad, વડોદરા, રાજકોટ અને ભુજ કેન્દ્ર. પ્રસ્તુત છે ગુજરાતી ગીતોનો કાર્યક્રમ.